પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના મન કી બાત કાર્યક્રમનો 128મો ભાગ રાજ્યકક્ષા મંત્રીએ નિહાળ્યો હતો. બુથ નંબર 205માં રહેતા પક્ષના કાર્યકર સુરેશ જોશીના ઘરે નિહાળ્યો હતો. રમતગમત અને વિજ્ઞાનની દુનિયામાં ભારતે કેવી રીતે પ્રગતિ કરી છે તે પ્રકાશિત કરે છે તે અંગે ચર્ચા કરી હતી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા પ્રસ્તુત થનાર મન કી બાત કાર્યક્રમનો 128મો આજરોજ પ્રસારિત થયો હતો, જેમાં પીએમ નરેન્દ્ર મોદી મન કી બાતના 128મા એપિસોડમાં રાષ્ટ્રને સંબોધિત કરી રહ્યા છે. તેઓ દેશની પ્રગતિ અને વિકાસની ચર્ચા કરે છે. પ્રધાનમંત્રીએ રમતગમત અને વિજ્ઞાનની દુનિયામાં ભારતે કેવી રીતે પ્રગતિ કરી છે તે પ્રકાશિત કરે છે તે અંગે તેમજ પોતાના ભૂતાન પ્રવાસ સહિત કાશીમાં તમિલમ યોજાનાર કાર્યક્રમ અંગે પણ ચર્ચા કરી હતી. આ એપિસોડ ગુજરાત સરકારના ઈશ્વરસિંહ પટેલ દ્વારા અંકલેશ્વર નોટિફાઈડ એરિયાના બૂથ નંબર 205માં સુરેશભાઈ જોશીના ઘરે નિહાળવામાં આવ્યો. આ પ્રસંગે અંકલેશ્વર નોટિફાઈડ એરિયા ભાજપના પ્રમુખ જય તેરૈયા, મહામંત્રી મનીષ ટંડેલ, વિજય પટેલ, અલ્પેશ પટેલ, અનિલભાઈ પટેલ સહિતના અગ્રણીઓ હાજર રહ્યા હતા.